નમસ્કાર, જીવન મુક્તિ ચેનલ ઉપર આપ સૌનું સ્વાગત છે. આપણને મહાસ્વપ્નમાં રાખતું એ માયા અને જાગૃત અવસ્થાને આપણે સાચી માનીએ છીએ, પણ એ પણ એક મહાસ્વપ્ન છે. એ બાબતનો મેં એક લોજિક આપતો વિડીયો બનાવ્યો. એ પછી આ પહેલાંના વિડીયોમાં મેં મહારાજા જનકનો પ્રશ્ન બતાવ્યો કે હું ખરેખર રાજા છું ને ભિખારી તરીકેનો અનુભવ કરી રહ્યો છું સ્વપ્નમાં, કે હું ખરેખર ભિખારી જ છું અને અત્યારે હું રાજા તરીકેનું સ્વપ્ન જોઈ રહ્યો છું. આ વિડીયો આપણે જોયો, બરાબર? આ બે વિડીયો જો તમે આ બે વિડીયો નથી સાંભળ્યા અને સાંભળવાની ઈચ્છા હોય તો આ ચેનલ ભગવદગીતા જીવન મુક્તિનો માર્ગ સબસ્ક્રાઈબ કરીને સાંભળજો. હું તમને દરેક એક સિરીઝમાં કંઈક ને કંઈક નવું કહેતો જઈશ કે જે તમને કોઈ વિડીયો યુટ્યુબરવાળા નહીં કહે, કોઈ મહારાજો કે તમને નહીં કહે, કારણ કે આ બધું એકદમ સ્ટાર્ક ટ્રુથ છે કે જે આપણને કડવું લાગે છે, પણ એ સમય આવે ત્યારે આપણને ખબર પડે છે, ત્યારે it is two late. તો આજે આપણે એક શ્લોક લઈએ છીએ કે આપણને મહામાયા, અરે માયાની પકડ કેટલી છે આપણા ઉપર. આપણે કેમ છે આ મૃત્યુની આરે આવી જઈએ તો પણ ભગવાનનું નામ નથી લઈ શકતા, કેમ? તો એ માયાની પકડ વિશે ભજગોવિંદમ પુસ્તક છે, ભગવાન શંકરાચાર્ય રચિત ભજગોવિંદમ, એમાંનો એક શ્લોક છે, હું ગાઈ બતાવું છું તમને. અંગમ ગલિતમ પલિતમ મુંડમ દસન વિહીનમ જાતમ તુંડમ વૃદ્ધો યાતિ ગૃહીત્વા દંડમ તદપી ન મુંચતિ આશા પિંડમ. ખ્યાલ આવ્યો તમને? એનો પહેલાં ભાષાંતર કહી દઉં, પછી તમને આખી વાત કરું કે આપણે આખી જિંદગી કર્મો કર કર કર્યા આપણી ઈચ્છાઓ પૂરી કરવા. ઈચ્છાઓ પૂરી કરવા એટલે કે ભોગો ભોગવવા, મજા માણવા, મોજ લેવા, સમાજમાં આપણું સ્થાન બને, બંગલો લઈએ એટલે કે ગાડી લઈએ એટલે, એ પણ એક ઈરાદો ખરો. અને કાર લઈએ તો આપણને સુખ સગવડો મળે, એ પણ એક જાતનો ભોગ જ છે. તો શાના માટે આપણે કર્મો કરતા રહ્યા હતા? કે આપણને સુખ સુવિધાના સાધનો મળતા રહે, ભોગો મળે, સારું સારું ખાવાનું મળે, સારું સારું સાંભળવા મળે, એ બધા ઇન્દ્રિયોના ભોગો છે. એ બધું મળતું રહે, સારા મોટા બંગલામાં રહીએ, એસીમાં રહીએ, એ બધા ભોગો ભોગવવા આપણે કર્મો કરતા રહ્યા અને વસ્તુઓ વસાવતા રહ્યા. શાના દ્વારા કર્મો કર્યા આપણે? આ શરીર દ્વારા.
પણ હવે જેમ જેમ ઉંમર થતી ગઈ એમ જે શરીર દ્વારા આપણે કર્મો કર્યા અને ભોગો ભોગવ્યા એ શરીર હવે ઘસાઈને સાવ નબળું પડી ગયું છે. અંગમ ગલિતમ, નબળું પડી ગયું છે. હવે એ કર્મો કરવાને માટે પણ સક્ષમ નથી રહ્યું અને ભોગો ભોગવવા હોય તો પણ સક્ષમ નથી રહ્યું. બીપી છે, ડાયાબિટીસ છે, પગ ધ્રુજે છે, માથું દુખે છે, કેટલાય પ્રોબ્લેમ હોય. સ્વીટ મીઠાઈ ખાવાનો શોખ છે પણ ડાયાબિટીસ છે. એટલે કંઈ ને કંઈ આપણને ભોગો ભોગવવાની ઈચ્છાઓ તો થાય છે, પણ આપણા ઉપર રિસ્ટ્રિક્શન લાગી ગયા છે ડૉક્ટરના. મારે દોડવું છે, હું આખી જિંદગીથી દોરડા કૂદતો હતો, 500થી માંડીને ઓછા કરતો ગયો કરતો ગયો, એમ 70 વર્ષની ઉંમર સુધી મેં 200 દોરડા તો કૂદ્યા છે રોજના. આજે નથી કૂદાતા. એટલે શરીર ઘસાઈને નબળું પડી ગયું છે. પલિતમ મુંડમ, આ માથાના વાળ ધોળા થઈને ખરી પડ્યા છે કે જેને આપણે શેમ્પૂથી ધોતા હતા અને જો ધોળા થઈ ગયા હોય તો કાળા ડાઈથી કરીને કાળા કરતા હતા. દસન વિહીનમ જાતમ તુંડમ, જે ચહેરાને સુશોભિત રાખવા આપણે આટલું બધું કરતા હતા એમાંથી દાંત ખરી પડ્યા છે અને મોઢું બોખું થઈ ગયું છે. જે એકદમ હેન્ડસમ હીરો લાગતો હતો એ હવે નથી રહ્યો. વૃદ્ધો યાતિ ગૃહિત્વા દંડમ, જેને ફાસ્ટ ચાલવાની ટેવ હતી, દોડવાની ટેવ હતી, કર્મો કરવા માટે ભાગમ ભાગ કરતો હતો, ક્યાં દોડું ને ક્યાં ભાગું કે જેથી મને પૈસા મળે, હવે એ હાથમાં લાકડી પકડીને ચાલે છે. ગૃહિત્વા દંડમ તદપી ન મુંચત્યાસા પિંડમ, અને છતાંય આ કર્મો કરવાનો વેગ, કર્મો કરવાનો વેગ શાના લીધે છે? ભોગો ભોગવવા માટે, ભેગું કરવા માટે. એનો કદી અંત જ નથી આવતો. અને એનો અંત નથી આવતો એટલે શું થાય છે? આપણી ભગવાન તરફ દ્રષ્ટિ નથી જતી, આપણી દ્રષ્ટિ બહારની બહાર રહે છે. આપણે આપણા અંદર એક આધ્યાત્મિક જગત પણ વસી રહ્યું છે એની આપણને ખબર પણ નથી. એટલે આપણે તો એક સુપરફ્લુઅસ જિંદગી, ઉપર છેલ્લી જિંદગી જીવીને જતા રહીએ છીએ. આપણે ખરેખર શું છે એ તો જાણતા જ નથી. એટલે આપણું કામ શું છે? જન્મ મરવું, જન્મ મરવું. પણ એક વસ્તુ યાદ રાખજો, એ પછી હું તમને કહેવાનો છું કે એક સરખો જન્મ દરેક વખત નથી મળતો. એ બાબતની ચર્ચા આપણે આના પછી કરીએ જ છીએ. તો શરીર મૃત્યુના આરે પહોંચી ગયું છે, પણ છતાંય આશાઓનો તદપીને મુંચત્યાશા પિંડમ. આ આશા નામનો, આશા એટલે કે ઈચ્છાઓ, કે આ ભેગું કરું કે આમ કરું, આમ કરું, એપાર્ટમેન્ટ છે તો હવે બંગલો લઉં, કંઈક વધારે સારું લાગે, એવી રીતે એ આશા નામનો પિંડ છૂટતો જ નથી. ખાવાની પણ ઈચ્છા થાય છે, નાયગ્રા ધોધ જોવા જવાની ઈચ્છા થાય છે, પિક્ચરો જોવા જવાની ઈચ્છા થાય છે, પણ શું કરું, આંખો નબળી થઈ ગઈ છે, કામ નથી કરતી. તો શું થશે એના ઉપર હવે આપણે વિચારીશું કે આવું બધું થશે ત્યારે શું થશે. અને એક વસ્તુ તમે યાદ રાખો, એક યુધિષ્ઠિરનો પ્રશ્ન જે છે, યક્ષનો પ્રશ્ન, એ હું તમને કહેવા માગું છું. આ તો અંદરની અંદર વાર્તા છે એટલા માટે કે યુધિષ્ઠિર અને એમના ચાર ભાઈઓ પાંડવો એક વખતે જંગલમાં ભટકતા હતા, ત્યારે એમને બહુ તરસ લાગી. તો તરસ હદ બહાર ગઈ એટલે યુધિષ્ઠિરે ભીમને કહ્યું કે ભીમ જા, તું કંઈકથી પાણીની તપાસ કર. તો ભીમ નીકળ્યો, ત્યાં એક સરોવર જોડે પહોંચ્યો. સરોવરમાંથી જેવું પાણી લેવા જતો હતો ને એક યક્ષનો અવાજ આવ્યો, ખબરદાર, જો તું પાણી લઈશ અને મારા પ્રશ્નનો પહેલાં ઉત્તર આપ, અને જો પ્રશ્નનો ઉત્તર આપ્યા વગર પાણી લઈશ તો તારું મૃત્યુ થશે. ત્યાં ઢળી પડ્યો. કારણ યક્ષે જે પ્રશ્ન પૂછ્યો એનો ઉત્તર ભીમ ના આપી શક્યો. એ પછી અર્જુન ગયો, એ પણ ઢળી પડ્યો. એ પછી સહદેવ ગયો, એ પણ ઢળી પડ્યો. એ પછી નકુલ ગયો, એ પણ ઢળી પડ્યો. છેલ્લે રાજા યુધિષ્ઠિર પોતે ત્યાં ગયા અને યક્ષે એમને એ જ કહ્યું કે જો તું મને પૂછ્યા વગર પાણી લઈશ તો ઢળી પડીશ મૃત્યુથી. તો રાજા યુધિષ્ઠિરે કહ્યું પૂછો. તો કે જીવનનું મહાન આશ્ચર્ય કયું છે, જગતનું કે જીવનનું? તો રાજા યુધિષ્ઠિરનો જવાબ સાંભળો. એમણે કહ્યું કે રોજે રોજ પોતાના પ્રિયજનો અને સગાવાલાઓને સ્મશાનમાં જઈ ચિત્તામાં બાળીને આવનારો માણસ પણ પોતાને અમર સમજીને જ જીવ્યા જાય છે. તો એનો મતલબ શું થયો કે આવી ગેરસમજમાં છીએ આપણે જકડાયેલા કે આપણે તો જાણે અમર જ છીએ. છેલ્લી ક્ષણ સુધી આપણને અંદાજ નથી આવતો કે હું મૃત્યુના કિનારે પહોંચી ગયો છું અને યમરાજા ગમે ત્યારે આ શરીરને મારી નાખશે, મને નહીં મારી નાખે, કારણ કે હું તો શરીરથી ભિન્ન અસંગ આત્મા છું, હું તો બીજા શરીરમાં રહેવા જઈશ, પણ આ શરીરને તો યમરાજા મારી જ નાખશે.
મારા ભાઈઓ બહેનો, હું તમને વારંવાર કહું છું કે તમે જો મારી વાતો નહીં સાંભળો, આજે સ્કીપ કરીને જતા રહેશો, તો તમે મારાથી દૂર થાવ છો ને તો મને તો નુકસાન નથી જવાનું, પણ તમે તમારી જાતને નુકસાન કરી બેસશો. કારણ કે આવી સરળ ભાષામાં તમને ઉપનિષદના શ્લોકો, ઉત્તમમાં ઉત્તમ ગ્રંથોના શ્લોકો સરળ ભાષામાં તમને કોઈ આટલી લાંબી ડિટેલમાં નથી સમજાવવાનું. એટલે તમે આત્મજ્ઞાનથી વંચિત રહીને, પોતાના સાચા સ્વરૂપના જ્ઞાનથી વંચિત રહીને તમે તમારાથી દૂર જ થઈ ગયા છો. તમે દૂર થઈ ગયા છો મતલબ કે તમારા અહંકાર તમારાથી દૂર થઈ ગયો છે. અહંકારને પણ જ્યારે ખબર પડે કે હું આત્મા છું, એ દિવસે તો એ પણ આત્મામાં ઓગળી જાય છે. પણ અત્યારે તમે અહંકારી જીવ છો કે જેથી તમે આવી વાતો સાંભળવા પણ માગતા નથી અથવા ટાઈમ નથી તમારી પાસે. એનીવે, જવા દો. હવે આપણે આગળ વધીએ કે કેટલાક સિનિયર સિટીઝનો કે વૃદ્ધજનો એમ કહેતા પડે, શું કરું યાર, કેવી રીતે ટાઈમ પાસ કરું, બેઠે બેઠે કંટાળો આવે છે, બોર થઈ જઉં છું. કેટલાક લોકો એવું કહે છે, અરે યાર છોકરાઓ માટે મૂકીને જઈશું, કેમ આપણે છોકરાઓ નથી? અરે આવા તો કેટલાય બહાનાઓ કાઢશે, પણ ચોખ્ખું નહીં સ્વીકારે કે મારા મનની અંદર કંઈક ને કંઈક ભેગું કરવાની ઈચ્છા છે, ભલે પછી મારા માટે કે મારા છોકરાઓ માટે, પણ ભગવાનની તરફ દ્રષ્ટિ નહીં કરું, ગમે તે થાય, ભગવાનનું નામ નહીં લઉં, એકાદ બે ગ્રંથ નહીં વાંચું, ભગવદ્ ગીતાનો એક શ્લોક નહીં વાંચું, કશું નહીં કરું. હું તો બસ કર્મો કરું છું, તે કર્મો જ કરતો રહીશ અને એમાંથી જે પ્રાપ્ત થાય છે એનો આનંદ લેતો રહીશ. ભલે પછી હું મારા મનને સંતોષ આપું કે મેં મારા છોકરાઓના માટે મૂક્યું, હું ક્યાં ના પાડું છું ભાઈ, કરવાનું જ છે. હવે એક વાત સ્પષ્ટ કરી દઉં કે પાંચ ઇન્દ્રિયો દ્વારા આપણે જે ભોગો ભોગવીએ છીએ એ જુવાન અવસ્થામાં હોઈએ આપણે ત્યારે આપણને એવી ઈચ્છાઓ થાય ભેગું કરવાની, કારણ કે આપણે બી સંસાર લઈને બેઠા છીએ, કમાવવું બી પડે, સેવિંગ પણ કરવું પડે, જરૂરિયાતને સુખવાળી વસ્તુઓ પણ ભેગી કરવી પડે, એ તો સ્વાભાવિક છે યાર. એ જો તમે ના કરો તો તમે સંસારમાં નિષ્ફળ થયેલા ગણાવો. એટલે જવાન અવસ્થામાં તો તમે એ કરવું જ પડે અને ભોગવી પણ લેવું પડે, કારણ કે ઘડપણમાં તો ભોગવવા મળવા જ નથી. આજે હું વર્લ્ડ ટ્રાવેલ કરવા ઈચ્છું તો હું કરી નથી શકતો. I am 75 years old. મારી પાસે પૈસા છે પણ મારામાં તાકાત નથી રહી કે હું ફરી શકું.
તો એ પણ કરી લેવું જોઈએ. પણ એ જ વસ્તુઓ જો તમારી ઘડપણમાં પણ ચાલુ રહે તો શું થશે કહો તો? તમારા મનની ઈચ્છાઓ તમને અત્યાચાર કરશે તમારા મન ઉપર કે ભોગવવું છે પણ શરીર ના પાડે છે, સ્થૂળ શરીર ના પાડે છે. મન બુદ્ધિ તો દોડવા તૈયાર છે, કારણ કે એમને ક્યાં આકાર છે તે થાકવાના છે. એમને તો ભોગો ભોગવવા છે, ઇન્દ્રિયોનો ભોગો ભોગવવી છે, મનને પણ ભોગવવા છે, પણ સ્થૂળ શરીર સાથ નથી આપતું અને ભોગો સ્થૂળ શરીર વિના ભોગવાય એવા નથી. મનમાં મનમાં આપણે ભોગવીએ છીએ એ તો સ્વપ્ન છે. સ્વપ્નમાં સ્થૂળ શરીરની પણ જરૂર નથી. આપણે લાડવો ખાવો હોય તો કે નથી આપણે મોઢાની જરૂર કે દાંતની જરૂર. પણ જાગૃત અવસ્થામાં આપણે જો ભોગો ભોગવવાની ઈચ્છાઓ થાય અને ઉંમર પૂરી થઈ જાય તો શું થશે? મન ઉપર અત્યાચાર થશે, અત્યાચાર, ગજબનો અત્યાચાર થશે. હજી એક બીજી વાત કહી દઉં તમને કે સંચિત કર્મોમાંથી પ્રારબ્ધ કર્મો રચાય છે અને એ પ્રારબ્ધ કર્મો એટલે કે ભાગ્ય કર્મોથી એ અનુસારનો આપણો આજે જન્મ છે. કુદરતની અંદર કશું એ હેફાજાત થતું નથી, ગમે તેમ નથી થતું, નીતિ નિયમો પ્રમાણે જ થાય છે કુદરતના. હવે જે ફળો સંચિત કર્મોના સંગ્રહાયેલા કર્મોમાંથી જે કર્મો પાક્યા ફળ આપવા, એ પાક્યા પ્રારબ્ધ કર્મોથી આપણો આ જન્મ થયો છે. અને કર્મોની ગતિ તો અતિ ગહન છે, એવું તો ભગવાન શ્રી કૃષ્ણએ ભગવદ્ ગીતામાં કહ્યું છે. એટલે આપણને ખબર નથી કે કયા ફળો પાકશે ને કયા છે તે હજી કાચા છે. તો એવું બને કે આ જન્મ આપણો રાજાનો છે અને આવતો જન્મ આપણો ભિખારીનો પણ હોઈ શકે. કેટલીક વખતે એવું બને કે કોઈ એવા ભયંકર દુષ્કર્મો કર્યા હોય તો આપણે આંખે આંધળા પણ જન્મીએ, લંગડા પણ જન્મીએ, કંઈ પણ થાય. અથવા તો શરીર 30 વર્ષની ઉંમરે રોગિષ્ટ પણ થઈ જાય, કંઈ પણ થાય પ્રારબ્ધ કર્મોથી. તો મારા ભાઈઓ બહેનો, હજી પણ હું કહું છું કે તમે ભોગો ભોગવો, જો તમે આ જવાન છો આ વિડીયો સાંભળતી વખતે તો ભોગો ભોગવો, હું ના નથી કહેતો. જે 50 ઉપર થઈ જાય છે એમના માટે જ આ તો હું કહું છું, પણ જવાનો લોકોનું મારે શું કહેવું છે એ હવે કહું છું. ભોગો ભોગવવાનું કહું છું, પણ સાથે સાથે જ બીજી પણ વાત કહું છું કે બુદ્ધિ મનથી ચડિયાતી છે અને શક્તિશાળી છે. બુદ્ધિથી મનને કન્વિન્સ કરવું જોઈએ, ઇન્દ્રિયોને વશમાં રાખવી જોઈએ કે જેટલા ભોગવાય એટલા ભોગો ભોગવો, બધાની નકલ કરી કરીને પાછળ પડીને ના ભોગવો, અને એને ધીરે ધીરે કંટ્રોલ કરતા શીખો.
કે જેથી જેમ જેમ તમારી ઉંમર વીતતી જાય, ઘડપણ નજીક આવતું જાય, વૃદ્ધાવસ્થા દેખાઈ જાય, મૃત્યુ નજીક આવવા માંડે, ત્યારે તમારા મનમાં ભોગો ભોગવવાની ઈચ્છા ના જાગે. કોઈપણ હિસાબે તમે તમારું મન ભોગો ભોગવવાને બદલે મન ભગવાનમાં પરોવાઈ જાય. એક વસ્તુ બી સાચી છે કે જો જેમ જેમ તમારું મન ભગવાન તરફ જતું જશે એમ એમ તમારું મન ભોગો ભોગવવા તરફ ઓછું ખેંચાશે. તો આ થઈ વાત કે તમે ટ્રેનિંગ આપો, બુદ્ધિથી ધીરજપૂર્વક વિચારો. હા, જો વિચારોને દિશા આપવી હોય તો ધર્મગ્રંથોનું અધ્યયન કરો, કોઈ ગુરુ મુખેથી ઉપદેશ સાંભળો કે મારે કઈ દિશામાં વિચારો કરવા જોઈએ. અને જો તમે વિચાર નથી કરી શકતા તો તમે એમ માની લો કે તમે પશુની સમાન છો, કારણ કે એકલા પશુઓને જ વિચાર કરવાની છે તે અધિકાર નથી મળ્યો. માણસ તો વિચારશીલ માણસ છે, એને વિચાર કરવો જ જોઈએ. તો આ કોના જેવી દશા થાય એ હું હવે તમને ફાઇનલી કહું છું કે વૃદ્ધોની દશા કોના જેવી થાય. એક એક્ઝામ્પલ આપું છું તમને કે જેલમાં એક કેદી છે, એને જવાનીમાં જ્યારે જેલની બહાર હતો ત્યારે એને બહુ બધું કામો કર્યા, ભોગવ્યા, ખાતો પીતો મોજ કરતો હતો, પત્ની સંતાનો સાથે મોજ મજાઓ કરતો હતો, રખડતો હતો અને જે મનમાં આવે ખાવા જતો હતો, જે મનમાં આવે ત્યાં ભટકવા જાય, જોવા જાય. પણ કદાચ એનાથી કોઈ એવો ગુનો થઈ ગયો અથવા તો કોકે એના પર ઇલ્ઝામ લગાવ્યો અને અત્યારે જેલમાં છે. હવે જેલમાં બેઠે બેઠે એને પતિ પત્ની જોડે મજા કરવી છે, ભોગો ભોગવવા છે, આમ તેમ રખડીને આનંદ લેવો છે, પણ કશું જ નથી કરી શકતો. કેમ? કારણ કે એનું સ્થૂળ શરીર તો સળિયાની પાછળ છે. શું કરે બિચારો? સ્થૂળ શરીરને જ કેદ કરાય છે, મન બુદ્ધિ તો કેદ થતા નથી. તો મેં તમને કહ્યું એમ કે ભોગો એ સ્થૂળ શરીરથી જ ભોગવાય છે. જો મન બુદ્ધિ એક્ટિવ રહી ગયા અને સ્થૂળ શરીર ઇનએક્ટિવ થઈ ગયું તો તમારા મન બુદ્ધિ પર જેલમાં પડેલા કેદી જેવો અત્યાચાર થઈ રહ્યો છે કે ઈચ્છાઓ તો બધી છે પણ હવે કશું થાય એવું નથી. તો આપણે આ વસ્તુ જાણીને અત્યારથી એને કંટ્રોલ કરવાનું શીખવા માંડીએ. જવાનીમાં હું તો કંટ્રોલ કરવાનું નથી કહેતો, કારણ કે જો તમે એ વખત નહીં ભોગવો ને અને હઠપૂર્વક જો તમારી ઈચ્છાઓને દાબી દેશો તો એ તમારી માનસિક સ્વસ્થતા ઉપર અસર કરશે, ઇમ્બેલેન્સ કરશે માનસિક સ્વસ્થતાનું. માટે એ ભોગવો, પણ એને પણ ભોગવતી વખતે પણ એને કંટ્રોલ રાખો. હું એમ નથી કહેતો કે છે તે એ પણ ભોગવો, બિનદાસ ભોગવો, કોઈ લિમિટ વગર ભોગવો એમ નથી કહેતો, એને પણ કંટ્રોલ રાખીને ભોગવો તો તમે સુખી રહેશો, સ્વસ્થ રહેશો.
અને છેલ્લે એક વસ્તુ પૂછી લઉં તમને કે આમ પણ કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન, ભગવાને કહ્યું તારો કર્મ ઉપર જ અધિકાર છે, કર્મફળ ઉપર નથી. તમે કેટલા કર્મો કરીને કયા ભોગો પ્રાપ્ત કરીને ભોગવી લો છો અને એ વિચારો કે તમારી બધી ઈચ્છાઓ પૂરી થઈ છે કદી જિંદગીમાં? કદાચ તમારી નહીં, મરી ગયેલા માણસને જો પૂછીએ ને, કદાચ આપણને પૂછવાનો અધિકાર મળે તો એ પણ કહે છે કે ના, આટલી રહી ગઈ અધૂરી. એ અધૂરી ઈચ્છાઓના લીધે તો એ નવો જન્મ લે છે. તો મારા ભાઈઓ બહેનો, આપણે અહીં આગળ અટકીએ. આવતા વિડીયોમાં આપણે શું જોઈશું? તમને ફરીથી રિમાઇન્ડ કરાવી દઉં કે જો તમે આ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, કે જેથી તમને પ્રિવિલેજ મળે, એક સબસ્ક્રાઈબર સ્ટેટસનું પ્રિવિલેજ મળે, યુટ્યુબની ફરજ બની જાય તમને નોટિફિકેશન મોકલવાની. અને આવા વિડીયો સ્કીપ કરીને તમે તમારું તો ભલું નથી જ કરતા. અરે એટલે સુધી જો કે મારા જે સબસ્ક્રાઈબરો છે, જે મારા ચાહકો છે, પ્રિયજનો, જે મને ઇંતજારીથી સાંભળે છે, એ લોકોએ પણ આવા વિડીયો સાંભળવા મળે, દાદા ક્યાંક અચાનક અટકી ના જાય એવું કરવા પોતે સબસ્ક્રાઈબરો માટે પ્રયત્ન કરવો જોઈએ. મારા માટે હું શું પ્રયત્નો કરું? હું તો ઘેર બેઠો જ છું. તમે પ્રયત્નો કરો કે એટલા બધા સબસ્ક્રાઈબરો લાવીને આપીએ કે દાદાનો ઉત્સાહ એટલો વધી જાય કે બધું આપણને કહે, જેટલું છે એટલું, જીવે ત્યાં સુધી બધું કહે. તો હવે આગલા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી નમસ્કાર.